અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક મહિના પહેલાં આવ્યા હતા અમૃત પુષ્પ લેવા અને પાવડર એક આપ્યો હતો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રમાબેન.
ગામ?
મોરબી.
હવે તમને શું શું તકલીફ હતી?
મને કેળ દુખતી ને પગ જલાઈ ગયા હતા, કેળ ને પગ.
હા.
એવું મહિના પહેલાં દવા લેવા આવી હતી.
હા.
તો એના 2 મહિના પહેલાં દવા લેવા આવી હતી, મને સારું થઈ ગયું એનેથી. એમાંથી મારો વજન ઘટી ગયો 6 કિલો, 111 કિલો વજન હતો મારો.
હા.
એમાં 6 કિલો વજન મારો ઘટ્યો.
વજન ઘટી ગયો અને કેળનો અને પગનો દુખાવો?
એ નથી ઠામુકો રહ્યો, પણ તોય તમારી દવા મારે ચાલુ રાખવી છે.
3 મહિનાનો કોર્સ પૂરો કરવા માટે.
મારે ક્રોસ પૂરો કરવો હોય તમારે.
બરાબર છે. બાકી રેડી?
બાકી રેડી.
કમ્પ્લીટ. બીજાને શું કહેવા માંગો છો?
બીજાને કહેવાય કે આ જ કરાય, બીજું કાંઈ ક્યાંયથી દવા ન લેવાય.
અને કેટલા સમયથી તકલીફ હતી તમને?
મને આથી 15 વર્ષથી.
15 વર્ષથી. એમાં શું શું કર્યું હતું?
અરે ઘણી જગ્યાએ હું તો જેવી અમદાવાદ જેવી, આમ બહુચરાજી, રાજકોટથી ને લીધી, મોરબીથી લીધી, સુરેન્દ્રનગરથી, વઢવાણથી, ક્યાંય ફાયદો, ક્યાંય ફરક ન પડ્યો.
હા. એમાં ક્યાંય ફરક? અને અહીંયા આપણે એક જ મહિનાની તમને પહેલાં તો 15 દિવસની જ દીધી હતી ને?
હા, પહેલાં 15 દિવસની.
બરાબર છે. એ જ દવામાં રેડી થઈ ગયું હતું ને?
હા.
હવે પાછો તમે કોર્સ પૂરો કરવા માટે ફરીથી લેવા આવ્યો.
હા, ફેરથી એવી ક્રોસ પૂરો કરવા માટે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, તમારું સારું કરે ભગવાન માતાજી.
જય દ્વારકાધીશ.